ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારની ઈચ્છા શક્તિનો અભાવ અને કેમ્પસની અંદર જે ગંદુ આંતરિક રાજકારણ છે એમને કારણે જ યુનિવર્સિટીની છબી ખરડાય છે, વિવાદો થાય છે. અને શિક્ષણ માફિયાઓને ખબર છે કે જો આ કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓ ડેઇલી હશે તો એના હાથથી જ આપણે ગેરપ્રવૃત્તિઓ અને ગેરધંધાઓ બધી કરી શકશું. એટલે ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારની ઈચ્છા શક્તિનો અભાવ છે. જો રાજ્ય સરકાર ધારે તો 2 દિવસની અંદર આચારસંહિતાની અંદર આ તમામ નિમણૂક કરી શકે. રાજ્ય સરકારે આ નોન ટીચિંગ સ્ટાફની અનેક વખત ભરતીની મંજૂરી આપી છે, પણ સત્તાધીશોની અણાવડતને કારણે આ ભરતી સત્તાધીશો કરી શક્યા નથી, જેને કારણે આખી યુનિવર્સિટી હંગામી યુનિવર્સિટી બની ગઈ છે. રાજકોટની અંદર બે બે રાજ્યસભાના સાંસદો, ચાર ચારથી વધુ ધારાસભ્યો, 2 કેબિનેટ મિનિસ્ટરો અને આવનારા સમયની અંદર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો જે વિસ્તાર છે તેમાં 2 કેન્દ્રીય મિનિસ્ટર હતા. તમે 400 પારની વાત કરો, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જો ગંભીરતા લીધી હોત ને તો આ યુનિવર્સિટીની આજે હાલત ન થાત. આ યુનિવર્સિટી આજે તાળા લાગવા એવી પરિસ્થિતિ છે. ત્યારે હું ભાજપના મંત્રીઓ અને કેન્દ્રીય મંત્રીઓ અને ધારાસભ્યોને વિનંતી કરું કે તમે આજે સત્તા ઉપર બેઠા છો, 160થી વધુ સીટ છે, ત્યારે તમે રાજ્ય સરકારને યુનિવર્સિટીની અવદશા બાબતે રજૂઆત કરો. જો તમે આ બાબતે ગંભીરતા નહીં લ્યો તો તમારા અને મારા બાળકો પ્રાઇવેટ યુનિવર્સિટીમાં ફરજિયાત ના છૂટકે એડમિશન લેવું પડશે. રાજકોટ જેવા નાના ટાઉનની અંદર જો ચાર ચાર ખાનગી યુનિવર્સિટી હોય તો આવનાર સમયની અંદર સરકારી યુનિવર્સિટી ગુજરાતમાં એક પણ ચાલુ નહીં રહે, એ 110% સ્પષ્ટ વાત છે. જે પ્રોફેસરો એટલે કે જે શૈક્ષણિક સ્ટાફ છે તેની 47થી વધુ ટકા જગ્યાઓ ખાલી ખમ છે. બિન શૈક્ષણિક સ્ટાફની વાત કરવામાં આવે તો ટોટલ 70% જગ્યાઓ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે. એમાં વર્ગ 4ની 80% જગ્યાઓ ખાલી છે, વર્ગ 3ની 77% અને વર્ગ 2ની 42% જગ્યાઓ ખાલી છે. કે એનો મતલબ બધું કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જ છે. કુલપતિ ઇન્ચાર્જ છે, રજિસ્ટ્રારે ઇન્ચાર્જ છે, ચીફ એકાઉન્ટ ઓફિસરે ઇન્ચાર્જ છે. જાણે આખી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હંગામી યુનિવર્સિટી બની ગઈ હોય અને જેને લીધે અવારનવાર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર વિવાદો, ભ્રષ્ટાચારો, પરીક્ષા અને પરિણામોમાં છબરડાઓ અને આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની છાપ આટલી હદે સુધી ખરડાઈ છે કે આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો કોઈ વિદ્યાર્થી ગુજરાતની કોઈ અન્ય યુનિવર્સિટીની અંદર પોતે એડમિશન લેવા જાય તો મેણા ટોણા સાંભળવા પડે છે અથવા તો તેમનું સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું ટેગ વાંચી અને ફોર્મને સાઈડમાં મૂકી દે છે. આ અમને વિદ્યાર્થીઓએ વીતેલી કહાની કીધેલી છે, આ કોઈ અમારા આક્ષેપો નથી. અમે આરટીઆઈમાં જે જવાબ આપ્યા છે એના બેઝ ઉપર અમે આજે પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે ને આવનારા સમયની અંદર શિક્ષણ મંત્રીને અને મુખ્યમંત્રીને રજૂઆત કરવાના છે.